ઝગડીયાના ખરચી સરદારપુરા સુધીના આરસીસી રોડમાં કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનો માલ વાપરી કટકી કરી હોવાના ગંભીર આક્ષેપ સાથે સ્થાનિકો જિલ્લા કલેક્ટર કચેરી પર પહોંચ્યા હતા અને આવેદનપત્ર પાઠવી તપાસની માંગ કરી હતી. ઝઘડિયા તાલુકાના સરદારપુરા, ઉટિયા, ખર્ચી ગામના અગ્રણીઓ અને પ્રજાજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ખર્ચીથી સરદારપુરા રોડ ઝઘડિયા જીઆઈડીસીને જોડતો સીસી રોડ પ્લાન્ટ એસ્ટિમેટ મુજબ કામ થયેલ ના હોવાના આક્ષેપ કરી પેમેન્ટ અટકાવવા સાથે તપાસની માંગ કરી હતી. ઝઘડિયા તાલુકાના સરદારપુરા સહિતના ગામના પ્રજાજનોએ જિલ્લા કલેક્ટરને પાઠવેલ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, સ્ટેન્ડિંગ ઓફ ખર્ચીથી સરદારપુરા રોડ ઝઘડિયા જીઆઈડીસીને જોડતા સીસી રોડ પ્લાન્ટ એસ્ટિમેટ અને સરકારે જાહેર કરેલ પ્લાન્ટ એસ્ટિમેટ મુજબ થયેલ નથીના આક્ષેપ કર્યા હતા. જેમાં કેટલાક મુદ્દાઓ દર્શાવી કટકી કરવામાં આવી હોવાના આક્ષેપ કરાયા હતા. જેમાં સીસી રોડમાં એમ ફોર ટીનો માલ પ્લાન્ટ એસ્ટિમેટ ટેન્ડર મુજબનો હતો, પરંતુ સીસી રોડમાં કટકી કરવાના ઈરાદે એમ ફોર ટીનો માલ વાપરેલ નથી. તેમજ સીસી રોડમાં પ્રાથમિક દ્રષ્ટિએ ટેન્ડર મુજબ નારેશ્વરની મોટી દાણાદાર રેતી વાપરવાની ટેન્ડર જાહેર કરેલ છે, પરંતુ સસ્તી અને ગુણવત્તા વગરની માટી મિક્સ આવતી અને શુકલ તીર્થની રેતી વાપરેલ હોવાનો પણ આક્ષેપ કરી આ જગ્યાએ પણ ટેન્ડરની શરતોનો ભંગ થયેલ હોવાનું જણાવ્યું હતું. તેમજ સીસી રોડમાં જીએસ બોર્ડ ટેન્ડર મુજબ સાવલિયાના પથ્થર વાપરવાના ટેન્ડરમાં જાહેર કરેલ હતા, પરંતુ રાજપારડી અને નેત્રંગનો ચાલુ પથ્થર વાપરી કોન્ટ્રાક્ટર દ્વારા ભારે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય, જેને પગલે તપાસની માંગ કરવામાં આવી હતી અને પેમેન્ટ અટકાવવાની માંગ કરી ગંભીર આક્ષેપો કર્યા હતા.
મારું નામ દયાભાઈ વનમાળીભાઈ પટેલ છે. હું સરદારપુરાનો વતની છું. અમારા ગામમાં થઈને આ જીઆઈડીસીમાં જતા વાહનો એટલી બધી હાકાલી પડી છે, પંદર દિવસથી એક ધારા વાહનો ચાલે છે. અમે રાજકીય નેતાઓને પણ આની ફરિયાદ કરી છે, પણ આનું કોઈ નિરાકરણ આવ્યું નથી. અને આ હવે સાધનો સદંતર બંધ થઈ જાય એવી અમારી માંગ છે. અને ખર્ચીની વાતમાં એવું છે કે રોડમાં સારું મટીરિયલ વાપરવામાં આવ્યું નથી અને ભરતું ભરતું વાપરીને આ રોડ તદ્દન નબળો બનાવવામાં આવેલો છે. માટે આ રોડ પણ સારી રીતે બને એવી અમારી માંગ છે.
Okay, start.
હું લક્ષ્મણભાઈ ઈશ્વરભાઈ પટેલ, Bharuch જિલ્લા સરપંચ પરિષદ મહામંત્રી. આજે ઝઘડિયા તાલુકાનો ખર્ચીથી જે સરદારપુરા રોડ બની રહેલો છે તેની અંદર કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાવાળું જે સાધન સામગ્રી વાપરી અને ભારે માત્રામાં કટકી થઈ રહેલી છે, એ રોડની તપાસ થાય એ માટે આજે આવેદનપત્ર આપવા માટે સરપંચશ્રીના કહેવાથી એકત્રિત થયેલા છે. અને જે આ રોડની તપાસ ન કરવામાં આવે તો આવનાર દિવસોની અંદર ગાંધી ગાંધી ચીડિયા માર્ગે ભૂખ હડતાલનો આશરો લઈશું. અને જે લોકોને ખરેખર હજુ ચોમાસાનો પહેલો સપ્તાહ છે તે જ દરમિયાન રોડની નબળાઈ માલુમ પડેલી છે, બધું રોડ ખોદાઈ ગયેલો છે, જેથી સારી ગુણવત્તાવાળો રોડ બને એ માટે આજે આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપી ને અમે એક એક એ કરીએ છીએ, જાહેર કરીએ છીએ કે રોડ અને રસ્તો સારો બને એ માટે કલેક્ટર સાહેબને વિનંતી કરવા માટે એક આવેદનપત્ર પાઠવીએ છીએ.